નમસ્કાર ખેડૂત મિત્રો, અમારે ત્યાંથી ઘણા સિંગલ મોટરના પંપ મગાવે છે, જે લોકોને પંપ પહોંચ્યા પછી ફિટિંગ કરવાના થોડા ઇસ્યુ આવે છે, એટલે ફિટિંગ તમે કઈ રીતના કરશો એ માટે આ માહિતી માટે વિડીયો બનાવીએ છીએ. તો આ વિડીયો તમે સંપૂર્ણ જોશો એટલે તમને પંપ કઈ રીતના ફિટ કરવો એ તમને ખ્યાલ પડી જશે. જે તમને મળે છે એ પંપ આ રીતનો નીકળશે, એમાં એટલી ટાઈપની એસેસરીઓ તમારે ભેગી આવે છે, બરાબર? જેમાં પાણી ગાળવા માટેની ગયણી, આ અંદરની ગયણી છે, પટ્ટા, હેન્ડલ, વાલ, ભેગી ત્રણ નોઝલ, એક લાન્સનું સ્ટેન્ડ, ટૂંકમાં લાન્સ હોલ્ડર, ચાર્જર, લાન્સ, બરાબર? અને એક વાઇસર બે ત્રણ ભેગા આવશે. જે તમારે જોઈન્ટ આવે ત્યાં તમારે વાઇસર નાખવાનો છે. હવે પહેલું વહેલું તમારે કામ એ કરવાનું છે કે આ જે ઇનર ફિલ્ટર છે, ઘણી વખત આમાં ફિટ હશે, ઘણી વાર ફિટ નહીં હોય, તો તમારે ઢાંકણું ખોલી અને પંપની અંદર તમને એક હોલ છે જ્યાં પાણી આઉટ થવા માટેનો, એ હોલમાં આ તમારે ઇનર ફિલ્ટર નાખી દેવાનું છે. આ રીતે ઇનર ફિલ્ટર ફિટ થઈ ગયા પછી તમારે આ જે ડિલિવરી પાઇપ છે એમાં પહેલાં તો હેન્ડલ ફિટ કરવાનું છે. સમજો ફિટ ન હોય તો તમારે તમારી રીતે ફિટ કરી લેવાનું છે, બરાબર? હવે રહી વાત વાલની, તો વાલમાં તમારે લાન્સ લગાડી દેવાની છે. પહેલાં પ્રથમ લાન્સ લાગી ગયા પછી આ ટ્રિગરમાં તમારે વાલને ફિટ કરી દેવાનો છે. ટ્રિગરને બીજું કંઈ કરવાનું નથી, ટ્રિગર તમારે પાછળની સાઈડ ખાલી, ઘણી વખત અમે નળીમાં ફિટ હોય છે, ઘણી વાર નથી હોતું, બરાબર? આ નળી અને સીધું ટ્રિગર તમારે આટા મારી દેવાના છે, બરાબર? આ લાન્સનું સ્ટેન્ડ છે, જે ઢાંકણાની બાજુમાં તમારે એક ખેંસી છે, એમાં તમારે આ લાન્સ હોલ્ડર નાખી દેવાનું છે અને તમે લાન્સ જ્યારે વાડીએ જતા હોય ત્યારે લાન્સને હાચવવી ન પડે એ માટે છે, તમે ત્યાં ફિટ કરી શકશો. વાત પટ્ટાની, તો પટ્ટા તમારે અહીંયા પટ્ટા ફિટ કરવા માટેનું જે ઓલું છે ત્યાં તમારે પટ્ટા નાખવાના છે, બરાબર? પટ્ટા એના જે બ્રેકેટ છે એમાં તમારે પટ્ટા બે સાઈડથી પાસ આઉટ કરી અને જે પટ્ટાનું એકવાર માપ લઈ લેવાનું છે તમારે, અને માપ લઈ લીધા પછી તમારે હોય દોરેથી આ પટ્ટાને હાંધી લેવાના છે, જેથી કરીને પટ્ટા જો ભીના થાય તો પંપ ઘણી વખત પડી જાય છે. એટલે તમારે સમજો કે જે માપ તમને ફાવતું હોય માપ રાખી અને પટ્ટા તમારે અહીંયા અને અહીંયા બધી જગ્યાએ હાંધા મારી લેવાના. ઘણીવાર છેડા નીકળવાનો પ્રશ્ન રહે છે, તો પંપમાં તમે આ પડીઓ ઢાંકણું ખોલી નાખશો, આ બે જે આ એના નાકા છે એ ખોલી નાખવાના અને પંપમાં બેટરીમાં ખાસ જોઈ લેવાનું, બેટરીના બે છેડા છે, બાકી કોઈ પણ વાયરિંગ લૂઝ કનેક્શન નથી થઈ ગયા ને એ ખાસ ચેક કરી લેવાનું. કદાચ ઘણી વખત એવું થાય કે તમે માલ પહોંચ્યા પછી પોસ્ટમાં અથવા ટ્રાન્સપોર્ટમાં અથવા કુરિયરમાં રોદાના હિસાબે બેટરીના કનેક્શન લૂઝ થઈ જાય, તો તમારે વાયરિંગ એકવાર ચેક કરી લેવાનું છે, બરાબર? બાકી પંપ ચાલુ હોય તો કંઈ ચેક કરવા પણ નથી. ચાર્જર છે, ચાર્જિંગ ચેક કરવા માટે તમારે ચાર્જરનું સોકેટ અહીંયા આપેલું છે, બરાબર? સોકેટમાં તમારે ચાર્જિંગને જ્યારે તમે નાખશો એટલે ચાર્જરમાં લીલી લાઇટ થશે. આ પિનને સીધી બોર્ડમાં તમે નાખશો ત્યારે લાલ લાઇટ થઈ જશે. લાલ લાઇટ થાય એનો મતલબ છે કે ચાર્જિંગ થાય છે. લાલની જ્યાં સુધી લીલી થઈ જાય ત્યારે સમજી લેવાનું કે પંપ હવે ફૂલ થઈ ગયો. ઘણી વખત બોર્ડમાં અથવા પંપમાં પિન હલી જશે તો પણ લીલી થઈ જાય. તમે સમજો કે આ ચાર્જરને સીધું તમે બોર્ડમાં નાખો તો બી લીલી લાઇટ થશે, બરાબર? પંપમાં નહીં નાખેલી હોય અથવા બોર્ડમાં કે આ બંને સાઈડથી પિન હલશે તો બી લીલી થઈ જશે. એટલે તમારે સમજો લીલી લાઇટ થઈ જાય તો એ બંને સાઈડ પિન હલાવીને ચેક કરી લેવાનું કે પિન હલી જવાથી તો લીલી લાઇટ નથી થઈ ગઈ ને. અને આ પંપ તમારે 7થી 8 કલાક ચાર્જિંગ કરવો પડશે બેટરી ફૂલ કરવા માટે. આમાં તમે જે ઓપ્શન માગશો, 12 12 બેટરી, 12 14, 12 8, 12 9, 12 16, 12 18, તમામ બેટરી ઓપ્શન અમારી પાસે અવેલેબલ છે. 120 પીએસઆઈની મોટર આવશે, બધી વસ્તુઓ હેવી આવશે. અને આ પંપ મગાવવા માટે અત્યારે જ આ વિડીયો જેને મોકલ્યો છે એનો સંપર્ક કરવા નમ્ર વિનંતી. આભાર.